પોરબંદર સિવિલમાં બોગસ ડોક્યુમેન્ટથી નોકરી મામલે રાજકોટનો ડેન્ટિસ્ટ દિવસ ત્રણના રિમાન્ડ પર. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરી ડેન્ટલ ટેકનિશિયન તરીકે હંગામી નોકરી મેળવવા મામલે ઝડપાયેલ શખ્સ જેલ હવાલે થયો છે, ત્યારે તેને એંસી હજારમાં આ સર્ટી બનાવી આપનાર રાજકોટના ડેન્ટિસ્ટને પોલીસે ઝડપી લઈ ત્રણ દિવસના રિમાન્ડ પર લીધો છે. આ રિમાન્ડ દરમિયાન સૌરાષ્ટ્રભરમાં બોગસ ડોક્યુમેન્ટથી નોકરીનું કૌભાંડ ખુલે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના ડીઈઆઈસી વિભાગમાં બે હજાર ચોવીસની શરૂઆતમાં ડેન્ટલ ટેકનિશિયન સહિતની જગ્યાઓ ખાલી પડી હોવાથી અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરતીમાં એકમાત્ર દેવ કંદર્પભાઈ વૈદ્યની અરજી આવતા તેને નિમણૂક અપાઈ હતી. આ પછી ચોવીસ સાતના રોજ આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશભાઈ માલદેભાઈ ઓડેદરાએ ડેન્ટલ ટેકનિશિયન દેવના ડોક્યુમેન્ટ ખોટા હોવા અંગેની ફરિયાદ કરી હતી. આથી તપાસ થતાં દેવે રજૂ કરેલ દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ લોયરા ઉદયપુરનું કોલેજના ડોક્ટર વિવેક શર્મા વાઇસ પ્રિન્સિપાલની સહી તથા કોલેજના સિક્કા સાથેનું ડેન્ટલ ટેકનિશિયનના કોર્સનું સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું હતું અને દર્શન કોલેજમાં ડેન્ટલ ટેકનિશિયનનો કોઈ કોર્સ જ કરાવવામાં આવતો ન હોવાનું સામે આવ્યું હતું. આથી દેવને છૂટો કરાયો હતો. તેના ત્રણ માસ બાદ ગત અઢાર ડિસેમ્બરે સિવિલના આરએમઓએ તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ પર લીધો હતો, જે રિમાન્ડ પૂર્ણ થતાં જેલ હવાલે કરાયો હતો. અને રિમાન્ડ દરમિયાન દેવે એવું જણાવ્યું હતું કે રાજકોટના એસ્ટ્રોન ચોકમાં આવેલ હરસિદ્ધિ ડેન્ટલ ક્લિનિક ધરાવતા ડોક્ટર મિલાપ કારિયાએ તેને એંસી હજારમાં બોગસ સર્ટી બનાવી આપ્યું હતું. આથી પોલીસે ડોક્ટર મિલાપની ધરપકડ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ડોક્ટર મિલાપે માત્ર દેવ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રભરમાં અનેક લોકોના વિવિધ પ્રકારના બોગસ ડોક્યુમેન્ટ બનાવી આપ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. આથી બોગસ ડોક્યુમેન્ટથી નોકરી મેળવવાનું સૌરાષ્ટ્રવ્યાપી કૌભાંડ ખુલે તેવી આશા પણ પોલીસ વ્યક્ત કરી રહી છે. દેવે પોલીસને એવું જણાવ્યું હતું કે તેની માતા સિવિલ હોસ્પિટલમાં જુનિયર ક્લાર્ક તરીકે નોકરી કરે છે અને ડોક્ટર મિલાપ પણ બે હજાર તેરમાં હોસ્પિટલમાં જ ફરજ બજાવતા હતા. આથી તેની માતા સાથે સંપર્કમાં આવ્યા હતા, ત્યારથી ઓળખાણ અને એકબીજાના ઘરે આવવા જવાના સંબંધો હોવાનું જણાવ્યું છે. દેવના માતા પિતાને ડોક્ટર મિલાપે રાજસ્થાનમાં વિજય શાંતિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દર્શન ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ છે, જેનો પોતે ટ્રસ્ટી છે અને આ રીતે ઘણા લોકોને તેણે કોર્સ કરાવ્યો છે અને તેઓ રાજકોટ, જામનગરમાં સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં આ કોર્સના આધારે નોકરી કરતા હોવાનું પણ જણાવ્યું હતું. આથી તે અંગે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. તબીબ રાજકીય વગ ધરાવતા હોવાનું જાણવા મળે છે અને પોરબંદરમાં કેટલાક રાજકીય અગ્રણીઓના સંપર્કમાં હોવાનું પણ જાણવા મળે છે અને તેના મારફત ભલામણના પ્રયાસ થઈ હોવાનું પણ સમગ્ર પંથકમાં ચર્ચાઈ રહ્યું છે, પરંતુ અગ્રણીઓનું કંઈ ઉપજ્યું ન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે.
ડૉક્ટર વિપુલ નાનાલાલ મોઢા, મદદનીશ આરએમઓ ઇન્ચાર્જ એવો, ભાવસિંહજી જનરલ હોસ્પિટલ, પોરબંદર. થોડા સમય પહેલા ભાવસિંહજી હોસ્પિટલમાં ડીઈઆઈસી એક અ, કાર્યક્રમ સરકારનો ચાલે છે, તે અંતર્ગત જગ્યાઓ ખાલી હતી, તે ભરવા માટે અમે પોર્ટલ ઉપર અ, જાહેરાત નાખેલી. તે સંદર્ભે ડેન્ટલ ટેકનિશિયનની પણ જગ્યા ખાલી હોય તેના માટે અ, વૈદ અ, અ, દેવ કંદર્પ વૈદ્ય અ, નામનો વ્યક્તિ ઇન્ટરવ્યૂ માટે આવેલા હતા. એક જ વ્યક્તિ હતા અને અ, તે દરમિયાન તેના ઇન્ટરવ્યૂ લઈ અને ઇન્ટરવ્યૂ કમિટી, જેમાં સિવિલ સર્જન, આરએમઓ શ્રી અને જે તે વિભાગના વડાઓ દ્વારા એને ઇન્ટરવ્યૂ લઈ અને તેને અ, તેના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને તેને સર્વિસમાં રાખેલા હતા. અ, એ દરમિયાન આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ ઓડેદરા એ આરટીઆઈની માહિતી માગેલી હતી અને તેને જણાવેલું હતું કે આ ડોક્યુમેન્ટ મને ફેક લાગે છે. જેથી અમે દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ, ઉદયપુર અ, ખાતે ઈમેલ કરી અને લેખિતમાં લેટર પત્ર વ્યવહાર કરી અને અ, માહિતી માગતા ઉમ, ત્યાંથી અ, ઉદયપુર અ, દર્શન ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલવાળાએ જણાવેલું કે અમારે ત્યાં B D S, Bachelor of Dental Surgery અને M D S, Master of Dental Surgery સિવાય કોઈ પણ જાતના કોર્સ થતા નથી. જેથી આ જે ડોક્યુમેન્ટને જે અ, રજૂ કરેલા હતા તે ખોટા લાગતા અ, અમે અ, હોસ્પિટલેથી તેને તેની અ, જે આ સર્વિસ છે સમાપ્ત કરીને છૂટા કરેલા હતા. અ, મેં અ, મારા ઉપરી અધિકારી સિવિલ સર્જનના લેખિત અ, આદેશ અન્વયે અ, કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અ, આ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા છે તે અંગેની ફરિયાદ દાખલ કરેલી.
અ, નવમા મહિનામાં અ, નવમા મહિના બે હજાર ચોવીસના રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી અ, કમલાબાગ પોલીસ સ્ટેશનને એક અ, રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં અ, હોસ- અ, હોસ્પિટલ ખાતે અ, તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી છ નવ બે હજાર ચોવીસ સુધી અ, દેવ અ, વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી અ, આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર રાજસ્થાનથી મેળવેલું હતું. એ આધારે તેમણે અ, ખોટી રીતે અ, અગિયાર અ, મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ અ, મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે અ, આરોપીને અ, પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે.
ત્યારબાદ આજરોજ નામદાર કોર્ટની અંદર દિન ચૌદના રિમાન્ડ માંગતા તેમાં ચાર દિવસના રિમાન્ડ મળેલ છે. જે અગિયાર મહિના કરાર આધારિત ડેન્ટલ ટેકનિશિયનની જે ભરતી સરકારશ્રી દ્વારા પાડવામાં આવી હતી, એમાં એમણે જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા હતા એ ડોક્યુમેન્ટમાં એમાં એમનું સર્ટી હતું, ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર ખાતેથી એમણે મેળવેલાનું રજૂ કરેલું હતું. પણ તપાસના અંતે ખબર પડી કે અમે જયપુર જે કોલેજ છે એનો સંપર્ક કર્યો યુનિવર્સિટીનો, તો ત્યાંથી એમણે લેખિતમાં આપ્યું છે કે ભાઈ, આવું કોઈ અહીંયા અમે કોર્સ કરાવેલો નથી, આ વ્યક્તિને અમે આ સર્ટી આપેલ નથી, જેથી એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ.